दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने के लिए।
કારણ કે જે ગઈ વખતનો 2019નું રિઝલ્ટ છે તેમાં મનસુખ વસાવા 3 લાખ કરતા પણ વધારે લીડથી જીત્યા હતા. ત્યારે આ વખતે તેમને 3 લાખની લીડની દાવો કર્યો હતો મનસુખ વસાવા, પણ એ લીડ સુધી પહોંચી શક્યા નથી. પણ ચોક્કસ એ લીડ 1 લાખની લીડ સુધી તો આગળ જઈ રહ્યા છે. એટલે કહી શકાય કે ચૈતર વસાવાએ જે રીતે ટક્કર આપી છે એ રીતે મનસુખ વસાવાના દાવા પણ ઊંધા પડી રહ્યા છે. તેઓ જીતી રહ્યા છે, તેઓ જીત તરફ આગળ વધી રહ્યા છે એવું કહી શકાશે. પરંતુ જે તેમનો દાવો હતો કે 3 લાખની લીડથી જીતીશું, એ દાવો ક્યાંક ને ક્યાંક પૂરો નથી થતો. એટલે ચૈતર વસાવાએ આદિવાસી વિસ્તારમાં, મુસ્લિમ વિસ્તારમાં ચોક્કસપણે મનસુખ વસાવાને ટક્કર આપી છે એ આજના રુઝાન પરથી આપણે લાગી રહ્યું છે.
ગૌતમ, ડેડિયાપાડામાં શું સ્થિતિ જોવા મળી? કારણ કે લોકો કહેતા હતા કે ચૈતર વસાવા ડેડિયાપાડા પૂરતા સીમિત છે.
જી બિલકુલ, ડેડિયાપાડા પૂરતા સીમિત છે એવી ચૈતર વસાવાની વાત હતી, પરંતુ ચૈતર વસાવા જિલ્લાભરમાં સારા એવા મત કાઢ્યા છે. એવું નથી કે જે પાછલી જે ચૂંટણીઓ થઈ એમાં જે ભાજપના ઉમેદવાર છે તે ક્લીન સ્વીપ મારતા હતા અને સારી એવી લીડથી જીતતા હતા. એને બદલે દરેક જગ્યાએ, દરેક વિધાનસભામાં ચૈતર વસાવા ટક્કરમાં છે. ખાસ કરીને ડેડિયાપાડાની વાત કરીએ તો ડેડિયાપાડામાં આજે થોડી ઘણી લીડ ચૈતર વસાવા કાપી શક્યા છે. તે ડેડિયાપાડા અને ઝઘડિયા એ જે બે વિધાનસભા છે ત્યાંથી તેમને સારા એવા મત મળ્યા છે. તેના કારણે મનસુખ વસાવાની જે લીડ છે તે થોડી ઘણી ઓછી છે. એટલે આદિવાસી વિસ્તારમાં મનસુખ વસાવા અને ચૈતર વસાવા બરાબરની ટક્કર, તેમની કાંટાની ટક્કર આદિવાસી વિસ્તારમાં જોવા મળી છે અને એ આદિવાસી વિસ્તારમાં થયેલી ટક્કરના કારણે જે લીડ છે તે ભાજપની લીડ ઘટી ગઈ છે.
ગૌતમ, ઝઘડિયા વિધાનસભા વિશે થોડી માહિતી આપશો? કહેવાય રહ્યું હતું કે ઝઘડિયા વિધાનસભામાંથી જે મત લઈને જશે એ જ વ્યક્તિ સાંસદ બનશે, અત્યારે શું સ્થિતિ છે?
ઝઘડિયા વિધાનસભાની વાત કરીએ તો હજી સ્પષ્ટ થયું નથી કે ઝઘડિયા વિધાનસભામાં મનસુખ વસાવા અને ચૈતર વસાવાને કેટલા મત મળ્યા છે, પરંતુ એ વિધાનસભાના સિનારિયાની વાત કરીએ તો એ વિધાનસભામાં છોટુભાઈ વસાવાના પુત્ર દિલીપ વસાવાએ પણ ઉમેદવારી નોંધાઈ છે. નોંધપાત્ર વાત એ છે કે ગઈ 2019માં છોટુ વસાવાએ બીટીપીમાંથી ઉમેદવારી નોંધાવી હતી અને 1,43,000 મત તેમણે મળ્યા હતા. જ્યારે તેમના પુત્રને અત્યારે 10,000 મત પણ મળ્યા નથી. 10,000 કરતા ઓછા મત સાથે દિલીપ વસાવા અત્યારે ચૂંટણી મેદાનમાં છે. એટલે તેમના વર્ચસ્વની જે લડાઈ છે, વર્ચસ્વ પૂરું થતું જોવા મળે છે. દિલીપ વસાવાને મત મળ્યા નથી. જે આદિવાસી મતોનું વિભાજનની વાત છે તો તે ઝઘડિયા વિધાનસભામાં સૌથી વધુ અસર આદિવાસી મતોનું વિભાજન થનાર છે, કારણ કે ત્યાં મનસુખ વસાવા, ચૈતર વસાવા અને દિલીપ વસાવા, પણ દિલીપ વસાવા ક્યાંય પણ પિક્ચરમાં છે નહીં અને પિક્ચરમાં ન હોવાના કારણે સીધી ટક્કર ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચે છે. હું આમાં એક વાત એ કહીશ કે જે 2019ની વિધાનસભામાં, સોરી, લોકસભામાં છોટુભાઈ વસાવાને 1,43,000 મત મળ્યા હતા. આ વખતે.